આમ કરવા વાળી છે, આ લેવા વાળી નથી, આમ કરવા વાળી છે. સમજી ગયા ને? આમ કોણ કરે? માગણી આમ કરે. પણ ઠાકોર સાહેબ આપણે ગૌરવ છે બાપ. ઠાકોર સાહેબને અને ઠાકોર સાહેબના રયતનો માણસ, એનો આજ ભાવ બે વર્ષથી મોગલ ધામે સેવા કરે છે. દીકરો ક્યાં ગયો? રવિ બાર ઉપર. રવિ દીકરો છે, મેઘવાળનો દીકરો છે, પણ ધન્ય છે એને ભાવને અને ઠાકોર સાહેબને, કારણ કે અહીંયા હજારો માણસ આપ જાણો છો બધા મોગલધામ. પણ એક ખાસ ધ્યાન રાખવું તમારે, તમને મનુષ્ય મળ્યો છે ને તો એક ધ્યાન રાખજો, દીકરી બેન ભાણેજું આપજો. કોઈ તમને કે ગોગો નડે, મોગલ નડે, બધું મન દઈ દેજો. હો, માણા નડે છે, બાકી કોઈ નડતું નથી. કર્મ કરો બેટા, માતાજી નડે, પિતૃ નડે, મેરડીમાં નડે, જે નડે મન દઈ દેજો, પણ તમે અંધશ્રદ્ધામાં ન જાશો. ઠાકોર સાહેબ માણાના કોઈ કોઈના ઘરે નથી જતા. કે કે અમારા ભાઈએ કંઈક કરાવેલું, કે ભાભીએ કરાવ્યું છે, બોલે એ કરેલું મૂકેલું બધું મન દઈ દેજો. અહીંયા બેઠો છો હનુમાનજી ધામે, કારણ કે એ દખણા તો બેઠો છો, હું મોગલ ધામે હું જ ખુદ દખણા તો બેઠો અહીંયા.
જય હો, જય હો.
સમજો તમે આખી વાત. એટલે કોઈ ખોટી બાપ અંધશ્રદ્ધામાં બને એટલું દીકરીઓને આપો. અને મોગલ પાસે કોઈ પક્ષપાત નથી. પક્ષપાત ક્યાં હોય? ધંધો અહીંયા હોય. માને અઢાર વરણને લઈને હાલવા વાળી છે. ખાસ ધ્યાન રાખો બેટા, જે કાંઈ નડે છે આપણા કર્મ નડે છે. કર્મ કરો. અરે ભાઈ કે કે અમારે અહીંયા દાણા આવ્યા, કે કે અમારે લીંબુ આવ્યા, કે બાપુ કીધું નોટું આવવા દે, લીંબુ નહીં નોટું આવવા દે, નોટું આવવા દે. સમજી ગયા ને? કે કે અડદ આવ્યા. આ ધંધા છે બધા વેમ નાખવાના, આ પડદા ગાંડી કરે મોગલ. મારા ભગત થાજો, કોઈ અંધશ્રદ્ધામાં ન જાશો બાપ. હું કારણ કે વિરોધી છું, હું એટલે છું, મને એ નથી ખબર. મારો ભગત થવાય. નરસિંહ ભગત હતો, બાવન કામ કર્યા. ઠાકોર સાહેબ બાવન કર્યા ને હોય તો કે ભાઈ આમ નહીં આમ નહીં. તમને મનુષ્ય મળ્યો છે, કંઈક મેળવો ને ભલા માણા હોય તો હારા રસ્તે વાપરો. આ વસ્તુ રાખજો ધ્યાન. પણ તમે જે મહેનત કરતા મજૂરી, તમારો આહાર શુદ્ધ રાખજો બેટા, કારણ કે તમારો આહાર શુદ્ધ હશે ને તો તમારા ઘરમાં વિચારો શુદ્ધ હશે અને તમારો પડદા પણ હારી હશે. પૈસા નો આપો, આ એક બાપુનો તમને આદેશ છે. માંદા થાવ ને ડોક્ટર પાસે વ્યૂ આવે, માં રક્ષણ કરે. માં કોઈ નડવાનું થોડું કામ, માં છે ને ઉગારવાનું કામ કરે છે. માં કોઈ નડે જ નહીં, પણ માણા નડે છે એ સાચું છે. તમે મને બે લાખ દો નહોતો હું નડું બાપુ. હે, આ વસ્તુ છે. કોઈ નડતું, જે કોઈ કે મને આ નડે છે એ બધું મને દઈ દેજો. અને હાજરમાં બેઠો હનુમાનજીની સાક્ષીએ કરેલું મૂકેલું જે કાંઈ માતાજી મૂકી બધી મને દઈ દેજો. પણ તમે એક સ્થાન રહેજો, કોઈની વાતમાં ના આવશો. અરે બાપુ બંગલા લાખો રૂપિયા કઈ તારા મકાનમાં કઈ કર્યું, તારે કઈ નેફોય નથી કર્યું, નડે મન દઈ દેજો. પણ આ બધી અંધશ્રદ્ધા કાઢો, કાંઈ નડતું ને. અને માં કોઈના અંગમાં આવે નરકમાં, નરકમાં મોગલ માતાજી કોઈ આવે નરકમાં, આ તો બધા ધંધા છે. આ લાઈટ છે, આ પંખા લાઈટ ચાલો લ્યો ખબર પડે.
આ એક શક્તિ છે. જો એક શેડો ખાલી ચાલો ને કીર્તન કે લૂંટન એક ચાલ્યો ખબર પડે. આ બધા ધંધા છે. ઠાકોર સાહેબ માણા હોય છે હાંકડું મારે. આ એ કહેવા શું માગે છે? આ નહીં કરવાનું. આ અંધશ્રદ્ધા છે. એક તમારે અહીંયા તમને જન્મ દીધો છે, આથી તમે મહાન નથી. નકર આપણે બીજામાં નાખી દીધો ભૂંડડામાં ને કૂતરામાં, તો આપણા મને આમ શું ફેરો? તમને મનસુ મનુષ્ય દેહ મળ્યો છે તો ભલા માણા મેળવો ને કમાવો, તમારે કાંડા ઉપર ન હોય તો સારા રસ્તે વાપરો. અહીંયા માં ભેળી જ હોય. આ ગાંડા આવે છે બાપુ, ક્યાંક ગાંડા આવે છે. અમારા ઘરમાં કરેલું અને ભુવા વેમ નાખે, કેન્સરમાં માણા કેટલા મરી ગયા છે. આ બાજુના બહુ માણા આવે. હું ચોખ્ખું કહું, મને દઈ દે તારું જે હોય. એ જમુની વેચી નાખી છે માણા, ગરવા ગરાણા ગીરો ગીરવે મૂકી દીધા છે, વ્યાજમાં લઈ લઈને આપ્યા છે. આ મોગલ મટા હાઠ હાઠ વર્ષ દીકરા દે છે વડવાળી, પણ વસ્તુ વિશ્વાસ ને બાપ ખાસ ધ્યાન રાખજો મારા હવાજ. કોઈ ખોટી અંધશ્રદ્ધામાં વેમમાં ન હશે. જે કઈ કરેલું મૂકેલું બધું મને દઈ દેજો. પણ હવે વેમ ન રાખતા તો અવાજ સાંભળતા નથી, હવે પછી તકલીફ પડી છે.